ખેડાના સાંસદ દેવશી ચૌહાણના કર્મકાંડી બ્રાહ્મણ વિરોધી

કરેલા નિવેદનો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પડ્યા ઘેરા પ્રત્યાઘાત આપણને બધાને હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે મારા મને શબ્દો નથી મળતા પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય જ્ઞાન ભક્તિ કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય ત્યારે સાચી વાત કરીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારજા ધામમાં આપણે જોઈ શક્યા છે આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી હું ઠોકીને કહું છું સૌને નમસ્કાર તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર આપણી આસ્થાના ગ્રંથો વેદ પુરાણો ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગણંત અર્થકથન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુ હતું યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી વર્તનને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રગટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું સમાજના સૌનો આદર કરું છું ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રગટ થયો છું આપ સૌનો આભાર